અલ્પેશભાઈને અભિનંદન આપું છું.
અને અલ્પેશ ઠાકોર ગુજરાતના અધ્યક્ષ સેનાના છે, એમને પણ અભિનંદન.
અલ્પેશભાઈ ઠાકોરના અધ્યક્ષસ્થાને એક દરબાર હુકમસિંહ રાઠોડ બલાજીને પણ ખૂબ ખૂબ હું અભિનંદન આપું છું. નાના મોટા રાજકીય વગર અવાજ ઉઠાવે એવા હું બલાજી ઠાકોરને અને અલ્પેશભાઈને ખૂબ ખૂબ અભિનંદન આપું છું.
દર્શકો, સ્વાગત છે અને હું દેવરાજ ઠાકોર આપનું સ્વાગત કરું છું. અને અ, banaskantha જિલ્લાના ભાભર તાલુકામાંથી જે અ, બલાજી ઠાકોરને ગુજરાત ક્ષત્રિય ઠાકોર સેનામાં નિમણૂક કરવામાં આવી છે, ત્યારે
બલાજી ઠાકોરને જે સેનાના જે પ્રમુખ બનાવ્યા ભાભર શહેરના, મારે તો એમને એટલું જ એક કહેવું છે કે ગુજરાતના ઠાકોર સેનાના અધ્યક્ષ અલ્પેશભાઈ ઠાકોરના અધ્યક્ષસ્થાને અમારા ભાભર શહેરની અંદર ઠાકોર સેનાના જે પ્રમુખ બનાયા દુમાત્રા બલાજી ઠાકોર, અમારા પરમ મિત્ર અલ્પેશભાઈને અભિનંદન આપું છું અને બલાજી ઠાકોરને એક દરબાર હુકમસિંહ રાઠોડ બલાજીને પણ ખૂબ ખૂબ હું અભિનંદન આપું છું. એમની જે સેનાના પ્રમુખ બનાવ્યા છે ઠાકોર સેનાના, સારી કામગીરી કરે અને કોઈ નાના મોટા રાજકીય વગર અવાજ ઉઠાવે એવા હું બલાજી ઠાકોરને અને અલ્પેશભાઈને ખૂબ ખૂબ અભિનંદન આપું છું અને તમારી સેના આગળ વધે એવા મારા ખૂબ ખૂબ અભિનંદન.
ઠાકોર દુમાદરા પરિવારમાંથી આવે છે, ઠાકોર સ- સમાજના છે, એમને ખૂબ ખૂબ અભિનંદન. ભાભર તાલુકાના સેનાના પ્રમુખ નિમણૂક કરવામાં આવ્યા એ બદલ બલાપીને ખૂબ ખૂબ અભિનંદન. ખૂબ પ્રગતિ કરે. અને અલ્પેશ ઠાકોર ગુજરાતના અધ્યક્ષ સેનાના છે, એમને પણ અભિનંદન કે બલાજી ઠાકોરને પસંદ કર્યા, એક સારી કામગીરી કરશે એવી બલો બલાપીની આશા રાખીએ છીએ. અને કોઈ પણ નાના મોટા સામાજિક પ્રશ્નો હશે તો બલોભાઈ અહીં ઊભા રહે છે અને સામા ગમે એવું હશે ને સમાધાન કરાવી દેશે એવી પણ અમે આશા રાખીએ છીએ અને કામગીરી સારી હશે. જય માતા.
ગુજરાત ક્ષત્રિય ઠાકોર સેનામાં બલાજી ઠાકોરને નિમણૂક કરતા અહીંયા હુકમસિંહે પણ અભિનંદન પાઠવે છે. નમસ્કાર, ફરી મળીશું, ત્યાં સુધી.